નટરાજ ટોકીઝની પાસે આવેલ પ્રોવિઝન સ્ટોરમાં 20 રૂપિયા માટે યુવકે એકટીવામાંથી બંદૂક નીકાળી હતી. આ સંદર્ભે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. સયાજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝની બાજુમાં સત્કાર પ્રોવિઝન સ્ટોર આવેલું છે. ત્યાં ગત 25મી તારીખે 9 યુવાનો સિગરેટ પીવા આવ્યા હતા. ત્યાં તેઓએ એક સિગરેટનું પેકેટ માંગ્યું હતું, જેની કિંમત રૂપિયા 120 હતી. ત્યારે યુવકો દ્વારા 100 રૂપિયા જ આપવામાં આવ્યા. ત્યારે દુકાનના માલિક સુભાષભાઈ અગ્રવાલ દ્વારા બીજા 20 રૂપિયા બાકી છે તેવું કહેતા યુવકો રોષે ભરાયા હતા અને હમને તો તુજકો યે દિયે હૈ, બાકી હમ કિસી કો પૈસે નહીં દેતે એવું કહીને મગજમારી કરવા લાગ્યા. થોડાક અંશે મગજમારી શાંત થઈ ગઈ હતી, પરંતુ સ્ટોર ચાલકના માલિક પોતાનો મોબાઈલ લઈને યુવકોનો વિડીયો ઉતારવા ગયા ત્યારે ઉશ્કેરાયેલા યુવકો ફરી એક વખત દુકાને ધસી આવ્યા અને ગાળાગાળી કરવા લાગ્યા. ત્યારે રોષે ભરાયેલા એક યુવકે પોતાની ગાડીની ડિક્કીમાંથી પિસ્તોલ પણ કાઢી, પરંતુ પિસ્તોલ નીચે પડી ગઈ. તેથી અન્ય મિત્રએ તે પિસ્તોલ ખીચામાં મૂકી દીધી. ત્યારબાદ સુભાષભાઈ અગ્રવાલ દ્વારા સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી અને સીસીટીવી ફૂટેજને આધારે તમામ આરોપીઓની ધરપકડ પણ થઈ ગઈ. મહત્વનો વિષય એ છે કે હાલ જે રીતે વડોદરા શહેરમાં એક બાજુ પોલીસ સઘન ચેકિંગ કરી રહી છે, ત્યારે બીજી બાજુ ચૂંટણીને અનુલક્ષીને જૂના ગુનાહિત ધરાવતા વ્યક્તિઓને ધરપકડ કરવામાં આવે છે. ત્યારે બીજી બાજુ ફરિયાદીના કહ્યા મુજબ કે જે છોકરાએ બંદૂક કાઢી હતી તેની ધરપકડ થયા બાદ જામીન પણ થઈ જતા ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.